માટે ઢોલી તારો એ ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે રે ઢોલ, એ ઢમ ઢમ વાગે ઢોલ, ઢમ ઢમ વાગે ઢોલ, એ ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે રે ઢોલ, એ ઢમ ઢમ વાગે.
એ મહારાજ, એ મહારાજ, આ ગોપીજનો તમારી વાતો કરે છે.
કા હું વાતું કરે? ઓ
આ તમે ઘરેથી લાવ્યા?
ના ભાઈ.
હે? હવે આ હાવલિયા પરિવાર ધીબી નાખશે.
નહીં. તો હજી આમાં ક્યાં ખોબા પડ્યા?
એમાં ગોબા પડશે ને ઘરે કઈ હાલે નહીં, અને આયા હું કામ બળાવી કરે?
અરે ઘીરે
હા,
ફરિયા વૈસારે પાટલો નાખીને બેઠો ને ઓર્ડર મારું ડફો ડફો વસ્તુ આવે.
હું
હું એમ કહું ત્રાહ આવવા દે એટલે દબ દઈને ત્રાહડા આવે.
પછાડો.
થારી આવવા દે એટલે ડફ દઈને થારી આવે. વાટકા આવવા દે એટલે તમને વાટકા આવે.
હા,
કળશીઓ આવવા દે ડફ દઈને કળશીઓ આવે. ગોરા ઢાંકણું આવવા દે ડફ દઈને ગોરા ઢાંકણું આવે.
એ એ એ એ એ સખાજી મહારાજ, સખાજી મહારાજ, એ હંધોય ક્યારે?
ઈ ઠામ ઉટકવા બેઠો હું ત્યારે.
સખાજી મહારાજ ત્યારે તો આખું ઘર ખાલી કરી દે.
એટલે તમારું કહેવાનું શું થયું?
હે, આ જો પેલા બાપા તારા દાંત કાઢે ને આયા, હા, બધાય તારા હુડલીમાં દાંત કાઢે.
હુડલીમાં દાંત કાઢે? એ અહીંયા દાંત કાઢે એટલું છે, બાકી હુડલીમાં 50% બંધ બાયણે જાય માં છે.
હા,
બાપાને દાંત જ નથી, દાંત ક્યાંથી કાઢે? એની હાવ કાઢી નાખ્યા. હાલો હાલો, કાનુડાને કેવી હરખાઈ, કેટલી ગોપીઓ દાદા, 1608. આની સોસાયટી કરી તો કેવડી થાત. અને આપણે કહેવાય છે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી જા, ભગવાન થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવ દઉં. સાંભળા સાહેબ, કાઠિયાવાડનું કીધું, બીજા દેશ નહોતા, લંડન આફ્રિકા, ત્યાં ભૂલો પડ્યો હોત તો ત્યાં હું ગોપીઓ નહોતી, ત્યાં તો પામોલિયન ગોપીથી ભૂડ્યું. ગોપી કે હાય કાનડો, કાનડો કે ફાઇન ગોપી.
લેરખો આવે. પણ નહીં સાહેબ, અહીંયા આપણે ખબર પડે કે આ કૃષ્ણ લીલાનો કાર્યક્રમ છે. કદાચ નહીં લંડનના ભૂરિયા બેઠા એને હું આમાં હર્યું છે. તમે પૂછો શું છે ખાન ખોફે ખાનોડો એમ જલ્દી ઘૂસરું હાલવી દઈ. પણ આવે મજા હું કામ કે એની ભાષામાં આપણે નથી સમજતા, આપણી ભાષામાં ભૂરિયા નથી સમજતા. એકદી ભૂરિયા હામાં જીડા, કીધું વાંદરી નાવ, ટોલારી નાવ, ટકી નાવ. મને સોઈટા, મને કે ઠુવા ઠળી ના ઠારો બાપો ઠકી ના. એટલે મેં ઊભા રાખ્યા, મેં કીધું ઊભા રહ્યું, ઊભા રહ્યું, તમે ક્યાં ના છો? એટલે મને કે અમે ધારીના મીરા છે. તો મેં કીધું હું કામ પરસેવો વળવો. બે ભૂરિયા ગામમાં આટો મારવા ગયા, કોરીને કર્યા માતાજીનો માંડો, ડાકલા વાગે ને ભૂરિયા જુએ, ભૂરિયાના હીરમાં સીડ્યા. ભૂરિયા ખોલક લગામ, What is this my ક્યા હે? મન કે રામા પીર. ભૂરિયા રામા પીર સડી ગયા. બીજો ભૂરિયા નોખી પ્રકાર નામ, What is this my ક્યા હે? મન કે રામા પીર નો ઘોડો. તો મેં કીધું ભેગું હું ડાયટું? મને કે નીણ નાખતા ભૂલી ગયા, ભેગો આવ્યો છે. થોડોક ટાઈમ જારો અહીંયા આવશે ભૂરિયા, હુડલીમાં આવશે, હુડલીમાં ભૂરિયા તો આવશે, ભેગી ભૂરિયું આવશે કપા વીણવા. આપણા કપા અહીં ભૂરિયું વીણવા જાય ને આપણી બાઈઓને લુગડા દે કપા વીણવા, પછી લુગડા નહીં દે બે બાઈઓને માથાકૂટ થાય. આપણી બાઈ કે તું મારું લુગડું 10 દી ત્યાં લઈ ગઈ દેવાને, તને રામો પીર ફૂગે. ઓલી કે મેં ઠારું લુગડું લીધું હોય મને દશામાં ખોટ ખાટે. આ દશામાં ક્યાંથી આવ્યા ખબર નથી. બાયું દશામાં, ભાઈઓ નશામાં, બે લહેરમાં. મજા. હમણાં એક ભાઈને ઘીરે ગયો તો છોકરો આમ અડી મૂકીને પપ્પાને કે પપ્પા પપ્પા, એ કે આજે બપોર થયું તો મારા મમ્મીનો અવાજ કેમ નથી આવતો? બટા સાંજ સુધી અવાજ નહીં આવે. કે કાં? એની હવારમાં મારી પાસે લિપસ્ટિક માગી હતી, મેં એને ફેવિક્વિક આપી દીધી છે. હવે સાંજ સુધી નહીં બોલે. અને અમારા બે માણસ ભાઈ સારું પડે, વાંધો નથી. હજી બે માણસ વહેલા ઉઠી જાય, તાજે પાણી એવું તો ડોરે પાણી હું જાય હોઉં, એ શાક સુધારી દીધું, હું બનાવું તો એ રાતે બેઠે કે પ્રોગ્રામ પૂરો થાય ઘેર જામ બેલ વગાડું, બેલ વગાડું એની અંદર બગડે, ત્યાંથી બડબડતી બાઈને મને કે રાતે 2:30 વાગે મારે ઉઠવું પડે, આપવું હાથું નથી, રાયડું નાખ્યું તું કેમ કરી દઉં? મને કે વૈંડી નીસી. મેં કીધું મને કે ઠેકી જાવ, ઓહનો અગરું ગાડી ઓહરીમાં હુઈ જાવ, તમારે માથા કુટ મારે આ બધેથી ઉત્તમ ઉત્તમ આ તે બેલ વગાડવાનું બંધ. એ પ્રોગ્રામ પૂરો થાય ઘેરે જાવ, બેલ વગાડવાનું બંધ, એ વૈંડી ટપી ઓહનો અગરું ગાડી ઓહરીમાં હુઈ જાવ. એમ એક મારા કાર્ય ઠાકન કરું, લાઈટ ગઈ. છોકરાને તેડીને એ બરાબર એની ટેકાવ્યા. હવે ગરમીનો સમય, છોકરો રાયડે સીડ્યો, મંડી હાથ ફેરવવા, હુઈ જા મારા પેટ, હુઈ જા. મેં કીધું આ છેટો રાખ, મોટો બાબો હુતો. એટલે દાદા આ ગરમીનો માહોલ છે. તમારા ગામને જો કે વાણંદનું કામે સારું દાઢી કરવામાં, દાઢી મેં અહીંયા આવીને કરાવી, એનો હાથ લાયક ફોરો જાણે માંડવીમાં સળાર કર્યું મૂક્યું ને એમ દાબ્યો છે. મેં કીધું ભલા માણા ઉપાડો કાઢ, પણ આ શેઠાથી હામાં શેઠાથી લગો લઈ ગયો. પણ સાહેબ એક વાત ખરેખર માન્ય, કારણ કે આપણે શહેરમાં માણસ ભેગું કરવું હોય સાહેબ તો રવિવાર જોઈએ. શહેરમાં માણસ ભેગું કરવું હોય તો સાહેબ રવિવાર જોઈએ, અને ગામડામાં માણસ ભેગું તમારે કરવું હોય સાહેબ તો હારો જમણવાર જોઈએ. આ હારો જમણવાર હોય તો જ ભેગું થાય, ગામડામાં ઘડીકમાં માણસ ભેગું ન થાય. શહેરમાં માણસ ભેગું કરવું તો રવિવાર જોઈએ, ગામડામાં માણસ ભેગું કરવું હોય સાહેબ હારો જમણવાર જોઈએ, અને દેવી દેવતા કે માણસ ભેગું કરવું હોય તો સાહેબ હારો તહેવાર જોઈએ, અને તમારા ઘરને આંગણે સાહેબ માણસ ભેગું કરવું હોય ને સાહેબ તમારો હારો વ્યવહાર જોઈએ. બાકી વ્યવહાર વિના માણસ ભેગું ન થાય સાહેબ. અને ચાર વસ્તુ સાહેબ કોઈ દી જૂની નથી થતી. કઈ? તો કે હોનું કોઈ દી હળતું નથી, હોનું કોઈ દી હળતું નથી, અને સાહેબ ગંગાજળ કોઈ દી ગંધાતું નથી. 20 વર્ષે તમે લોટી ખોલો સાહેબ, એ જલ એવું એવું નીકળે. હોનું કોઈ દી હળતું નથી, ગંગાજળ કોઈ દી ગંધાતું નથી. ત્રીજી વસ્તુ કઈ? તો કે સિંહ કોઈ દી ખડ ખાતો નથી. તો કે ચોથી વસ્તુ કઈ સાહેબ? તો કે માનો ખોડો છે ને સાહેબ મોક્ષથી મોટો છે, ત્યાં કાળ કામ કરતો નથી સાહેબ. એ માના ખોડા માથું વહી જાય તો મમ્મીના ખોડામાં જાય તો ઉપાડી લે. આ મમ્મી મને શબ્દ બધો આપણે કોઈને ઇનકાર નથી કરતા, ભલે કહેતા હોય અટાણે, પણ મા શબ્દ સાહેબ બહુ અતિ પ્રિય છે. મા શબ્દ કેમ કે ગા છે એ મા છે, મા શબ્દ એવો છે સાહેબ. આજ ગામડાની ગા જે આપણી દુખી છે સાહેબ, કોઈ સીમા નહીં, કારણ કે ગામડું ગામ એ ખેડૂત માણસ કાયમ ગાયને નિરણ નાખે, પાણી પાય. હું કામ કે જ્યાં સુધી ગાય દૂધ આપતી ને સાહેબ ત્યાં સુધી પાણી પાતો, નિરણ નાખતો. એ દૂધ દેવાનું બંધ કર્યું એટલે સાહેબ ખીલેથી એને તરસોડી મૂકી. પછી ગા જાય ક્યાં સાહેબ? એ પાદરમાં આવીને ગાય ઊભી રહી, ગાય આંખમાંથી દળ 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 આંહુડા પડે છે. એ રસ્તામાંથી કોઈ કવિ નીકળ્યો, ગાય સામે દ્રષ્ટિ કરીને ગાય કવિને પૂછે છે કે ગાયમાં તું રડે છે હું કામ?
હું રડું નહીં તો બીજું શું કરું? કે જ્યાં સુધી એને દૂધ આપતી ત્યાં સુધી મને પાણી પાતો, નિરણ નાખતો. મેં દૂધ દેવાનું બંધ કર્યું સાહેબ, મને ખીલેથી તરછોડી મૂકી. હવે મારે જાવું ક્યાં સાહેબ? ત્યારે ગાયને વાસા ફૂટી હતી, ગાય કવિને હું કહેતી હતી કે આ ગળગડી થયા રૂવે જોને ગાવડી રે લોલ, ગળગડી થયા રૂવે જોને ગાવડી રે લોલ, રેઢિયા તું તો મને નવ મેલ રે મરવા એ દે દે તારે આંગણે દે લોલ, એ જી મરવા એ દે દે તારે આંગણે દે લોલ, એ જી મરવા એ દે દે તારે આંગણે દે લોલ. તો ભલા માણા, મેં તને હું નથી આપ્યું ઈ તું મને કે, મને તારે આંગણે પ્રાણ ત્યાગી દેવા દે. ભલા માણા, અમે અમારા વાસરું ભૂખા રાખી અમે તારા સોરડાના પેટ ભર્યા, ભલા માણા તું મને તરસોડ છો. ત્યારે બીજી કડી ગાય કવિને હું કહેતી હતી કે આ ભૂખા રાય ખાય મારા વાછરું રે લોલ, ભૂખા રાય ખાય મારા વાછરું રે લોલ, એ ભરિયા તારા સોરુડાના પેટ રે મરવા એ દે તારે આંગણે રે લોલ, એ જી મરવા એ દે તારે આંગણે રે લોલ, એ જી મરવા એ દે તારે આંગણે રે લોલ. બોલ કનૈયાલાલ કી જય, બોલ ગિરિરાજ ધરણ કી. બાકી ચા ઉડલી નો હા કાંઈ ઘટે ની હાંડી આખું તે આવે છે.
ના કઠિન હે મેરે પેરો में પડી જંજીર. એ મીઠે રસ સે ભરો રે રાધા રાણી લાગે, રાધા રાણી રે લાગે રે, મન કાળો કાળો યમુના જી નો પાણી લાગે.
મીઠે રસ સે ભરેલી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે,
મન કાળો કાળો,
મન કાળો કાળો યમુનાજી નું પાણી લાગે.
એ મને કાળો કાળો યમુનાજી નું પાણી લાગે.
કાળું કાળું યમુનાજીનું પાણી લાગે.
એ યમુના મૈયા કાળા કાળા, રાધા ગોરી ગોરી.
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 અરે વૃંદાવન में धूम मचावे बरसाने की छोरी.
વૃંદાવન में ધૂમ મચાए બરસાને કી છોરી.
અરે રે વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કી છોરી.
વૃંદાવન में ધૂમ મચાए બરસાને કી છોરી.
વ્રજ ધામ રાધા રાની વ્રજ ધાણી લાગે, વ્રજ ધાણી લાગે રે મને કાળો કાળો યમુનાજી નો પાણી લાગે.
મને કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
એ મને કાળો કાળો યમુનાજી નો પાણી લાગે. હા. ના ભાવે મન માખન મિશ્રી અબ ના કોઈ મલાઈ.
ના ભાવે મન માખન મિશ્રી અબ ના કોઈ મલાઈ.
જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
ના ભાવે મન માખન મિશ્રી અબ ના કોઈ મલાઈ.
ના ભાવે મન માખન મિશ્રી અબ તો કોઈ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
રૂપ રંગની છબીલી પટરાની લાગે, પટરાની લાગે રે મને કાળો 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 રે કાળો યમુનાજીનો પાણી લાગે.
એ મારી કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
અરે રે કાળો રે કાળો યમુનાજીનો પાણી લાગે.